તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે નર્મદાજીના પ્રાગટ્યોત્સવની શ્રદ્ધા ભક્તિથી ઉજવણી કરાઈ. નર્મદા જયંતીને અનુલક્ષીને સાંજે પાલખી યાત્રા, સાંધ્ય આરતી, દીપદાન, કેક સેરેમની, મહાપ્રસાદી સહિત ભજન ડાયરાના કાર્યક્રમો પણ યોજાયા. આ પ્રસંગે મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાના ધર્મપત્ની મીનાબેન મહેતા સાથે પૂજન અર્ચન સહિત ચૂંદડી મનોરથના કાર્યક્રમમાં જોડાયા હતા. 16 ફેબ્રુઆરી પતિત પાવની લોકમાતા અને ગુજરાતની જીવાદોરી નર્મદાજીના પ્રાગટ્ય ઉત્સવ નર્મદા જયંતીનો પાવન દિવસ હોય તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નગરના શ્રદ્ધાળુ સહિત વિવિધ સમાજ અને મંડળો દ્વારા મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ સહિતના નર્મદા કિનારા ઉપર ધાર્મિક કાર્યક્રમો સાથે નર્મદા જયંતીની ઉજવણી કરાઈ. વહેલી સવારે પ્રભાત ફેરી, નર્મદા યાગના આયોજન સાથે બપોરે 12 કલાકે માતાજીના પ્રાગટ્ય સમયે કેક કાપી મહાઆરતીમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા અને માતાજીના જળમાં દૂધ, શ્રીફળ, કુમકુમ, ચુંદડી, ચણીબોર જેવી સામગ્રી અર્પણ કરી પાવન સ્નાનનો લાવો લીધો હતો. નર્મદા જયંતીને અનુલક્ષી બપોર બાદ ડીજે ભક્તિના તાલે નગરમાં નર્મદાજીની પાલખી યાત્રા નીકળી માતાજીને લાંબી ચૂંદડી અર્પણ કરવાનું મનોરથ યોજાયું. તેમજ સાધ્ય સમયે આરતી અને નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આયોજિત કરાયેલી જાહેર મહાપ્રસાદી બાદ રાતે જન મહારાજ ખાતે ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું. તેમજ રાત્રિના હજારોની સંખ્યામાં દીપદાન કરી ભાવિકોએ એમાં નર્મદાજી પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી અને ધન્યતા પ્રાપ્ત કરી હતી.
આજે મા નર્મદાનો પ્રાગટ્ય દિવસ અને નર્મદા કાંઠાના વતની તરીકે મા નર્મદાની આરતીનો અને સાથે જ અભિષેક કરવાનો જે પાવન અવસર મળે છે, ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે જ્યારથી દર્ભાવતીનો ધારાસભ્ય થયો છું, ચાંદોદ પણ દર્ભાવતીમાં આવતું હોય, દર વર્ષે માના પ્રાગટ્ય દિને અને ગંગા દશેરા વખતે માને આરતી અને પૂજન અને ચૂંટણી પધરાવવાનો જે લાભ મળે છે એ ખરેખર હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું અને સાથે સાથે માને પ્રાર્થના કરું છું કે મા એવી શક્તિ આપ કે દર્ભાવતી વિધાનસભાના તમામ નાગરિકોને સુખ શાંતિ માટે કામ કરી શકું અને નર્મદા કાંઠાના જે પ્રોજેક્ટો હાથ પર લીધા છે એ સરકારમાંથી મંજૂર કરાવીને એને પૂર્ણ સ્વરૂપ આપી શકું. નર્મદે હર.